બે આરોપીઓ ઝડપાયા છે ડ્રગ્સ સાથે આ ઝડપાયા છે શું વિરોધ છે ગઈકાલે બી ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગ્રીનલેન્ડ ચોકડી પાસે પીએસઆઈ ઝાલા એ બાતમી મળી કે ગ્રીનલેન્ડ ચોકડી પાસે એક અડધે અડધા બાયોની શર્ટવાળો છે બ્લેક કલરનો એ કોઈ માદક પદાર્થ લઈને આવેલા હોવાનું જણાયેલું તે બાતમીના આધારે બી ડિવિઝનના પીઆઈસી તથા સ્ટાફ બધા ભેગા મળી રેડનું આયોજન કરી અને જણાવેલ જગ્યા ઉપર જતા ઈસમ મળી આવેલો સમનું નામ પૂછતા એ સમ તમારું નામ શાહરૂખ બશીરભાઈ મિયાણા અને બીજો ઈસમ હતો જે નામ રાહુલ દીપકભાઈ ગોસાઈ જેઓને પંચો રૂબરૂ તેમજ અધિકારીઓની રૂબરૂ ઝડપથી તપાસ કરતા શાહરૂખના પાછળના ખિસ્સામાંથી એક પ્લાસ્ટિકની કોથળીમાં સફેદ પદાર્થ જેવું કંઈ મળી આવ્યું જેને એમ પંચોરૂપરું એમ સૂંઘી જોતા કંઈક અલગ પ્રકારની સ્મેલ આવતા પછી તાત્કાલિક સ્થળ ઉપર એફએસએલને બોલાવવામાં આવે એફએસએલ બોલાવવામાં આવે પછી એફએસએલના પરીક્ષણ બાદ એફએસએલે આ ડ્રગ્સને એમડી ડ્રગ્સ હોવાનું જણાવ્યું જેથી બંને વિષામોની નાર્કોટિક્સના કાયદા હેઠળ એમની ધરપકડ કરવામાં આવેલી છે અને હાલ નામદાર કોર્ટમાં જડજો રજૂ કરી તેઓના પાંચ દિવસના રિમાન્ડ પર લેવાયા છે જે ડ્રગ્સ પકડાયું સાત પોઈન્ટ પાંચ જેની કિંમત આશરે પંચોતેર હજાર રૂપિયા જેટલી કિંમતનો કબજે કરવામાં આવ્યો છે બંને આરોપીનો સર કંઈ ગુના ઇતિહાસ છે ભાઈ બંને આરોપી જામનગરના છે હાલ અને હાલ રિમાન્ડ લીધેલા છે પાંચ દિવસના મારી પાસે એના રિમાન્ડ છે તો પાંચ દિવસમાં એની જે પણ ગુનાહિત ઇતિહાસ પૂર્વ ઇતિહાસ તેમાંથી શું શું આગળ કોઈ ડ્રગ્સમાં હેરાફેરી કરેલી છે કે એ બાબતની ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવશે અહીંયા કોઈને વેચાણ અત્યારે આપવા આવ્યા તેવું હોય હાલ સુધી બધું જાણવા નથી મળ્યું પણ મુંબઈથી લાવેલા બધું હાલ જણાવે છે અને ત્યાં પણ તપાસ કરવામાં આવશે ને હાલ અહીંયા કોઈ કોઈને આપવા નહોતું કે કેમ એ બાબતની તપાસ કરવામાં આવશે ને પાંચ દિવસના રિમાન્ડ મારી પાસે રિમાન્ડ હેઠળ છે બંને સેવન કરતા હતા સેવન કરેલું હતું કે ના એ હાલ હતું પ્રકાશન